નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકવાર બસમાં આમ સીટની લાઇનમાં લાગે બધા ટકા બેઠા હતા, ટૂંકમાં માથા વાળ ન હોય એવા. તો કે હજારો વર્ષ પછી આવી રીતના ગ્રહોની ગતિ એક કક્ષામાં આવે કે તમે કંઈક પુણ્ય કરી લ્યો, બધાને ટિકિટ કઢાવી દો એમ કે. સદભાગ્યનો અને પુણ્યનો જે ખેલ છે ને કર્મનો, એ કેવો છે કે સવારે બજારમાં લેડીઝો જાય બકલ બધું લેવા, બટેકા હારા હારા વીણી લે, જીનકે જીનકે બટેકી ઉઈધી હોય ને હળેલ જેવી નાન તેની પડી રહી. અને ખબર નથી કર્મની ગતિ ફરતી ફરતી અહીંયા જ આવે. એને બટેકા બપોરે જે હળેલા ને કટકા ને નાના ને બધા પાણીપુરી વાળા લઈ જાય ને એને મેડમને ખવડાવે હાંજે પાણીપુરી ભેગા. એટલે આપણને એમ થાય કે આમ કે મોટરસાઇકલમાં ઘણી વાર ઓલું વાહેલી સીટમાં બેઠો હોય ને એ આમ દરવાજો કે લાંબી વસ્તુ પકડીને બેઠો હોય ને રોડની વચ્ચો વચ હાકે, આમ કેમ થાય કે એ પોતે જ એક ટેક્સ ભરે, આખો રોડ બાપાનો હોય એવી રીતના કરે એવી રીતના. હાઈવે ઉપર અમુક બોર્ડ કેવા આવે, આમ ટૂંકમાં લખ્યું હોય તો બધા સમજી જાય. માન લો કે દુકાન ઈધર એમ કે એરો માર્યો હોય ને તરત ટ્રાફિક એ બાજુ વળી જાય. શેની દુકાન એ કેવું ન પડે, એ આપણા દેશની એક વિશેષતા છે, એકદમ અન્ડરસ્ટેન્ડિંગ વાળો આપણો સમાજ એમ, બરાબર. એકના વાઈફનો ફોન આવ્યો, ઓલા જણા ઉપાડ્યો, શું કરો છો? તો કે જો મોટરસાઇકલમાં પડી ગયો હો, કે ઊભો થાવું. તો કે જલ્દી પેલા ટિફિન હવરું કરી નાખજો, આડું હોય ને તો દાળ ઢોરાઈ જશે. ટૂંકમાં તમારું જે થવું હોય ટિફિનમાં દાળ ન ઢોરાવી જોઈએ. ક્લાસરૂમમાં આપણે અમુક વિદ્યાર્થી ઉપર જઈને બેઠા શું કરતા છે વિચારતા હોય તો નેવું ટકા વિદ્યાર્થી વિચારતા કે પંખો પડે ને તો કોના ઉપર પડશે, બસ એ વિચારતા હોય કે બરાબર. ક્લાસમાં થોમસ આલ્વા એડિસનની કે વાત હાલતી હતી, સાહેબે સમજાવ્યું કે આમાં જો એને નવ્વાણું વખત નિષ્ફળતા મળી તો એને એવું કીધું કે નવ્વાણું પ્રકારના રસ્તા મેં ગોઈતા કે પ્લેન આ લેમ્પ કઈ રીતના કામ ન કરે આ રીતના કરશે. આના ઉપરથી મોરલ મળે છે કે ત્યાં તો ઊંચી કરી કે ગમે એવું બેશરમ થઈ જવાનું, પોતાની ભૂલ નહીં સ્વીકારવાની કે બરાબર. એક સમાચાર હતા કે Indian athlete lost gold medal in high jump. તો કે કે કૂદકો મારતી વખતે ગોલ્ડ ભેગું રાખે તો ખોવાઈ જ જાય ને, કે લોસ્ટનો અર્થ એને આમ ખોવાઈ ગયું એવું માન્યું એમ, બરાબર. ફોન વેગન ઉપાડ્યો તો કે ટ્રેન ટ્રેન પ્રકાશ છે? તો કે ના પ્રકાશ નથી. તો કે મીણબત્તી હરગાવો, પ્રકાશ આવશે, પ્રકાશ કીએ હિપ્ટોમાઇઝ. તો કે હિપ્ટોમાઇઝ કરવું એટલે શું? તો કે કોઈને કાબૂમાં કરવું, વશ કરવું, આપણે કઈ ઈચ્છા પ્રમાણે કામ કરાવવું એને હિપ્ટોમાઇઝ કર્યું કહેવાય. કે તો પતિ કે રહેવા દે જૂઠી, એને તો લગ્ન કહેવાય કે એમ. એન્જિનિયરિંગની માસ્ટર ડિગ્રીનો પદવીદાન સમારંભમાં વિદ્યાર્થી આભાર વિધિ કરવા ઊભો થયો. એને પ્રોફેસરને કીધું કે અમારે બધા નામ લઈને આભાર માનશે મુખ્ય પ્રોફેસર ને પ્રિન્સિપલ. તો કે સૌથી પહેલાં તો હું ગૂગલનો આભાર માનું, પછી કમ્પ્યુટરમાં જે કોપી પેસ્ટની સુવિધા છે એનો આભાર માનું છું, અને ઝેરોક્સ મશીનનો આભાર માનું છું જેથી કરીને આ સફળતા અમે મેળવી શકું. અને આટલું હું લખી ન શકત, આટલું સંશોધન કોઈ દી કરી ન શકત.
લગ્નના જમણવારની તૈયારી હાલતી હોય ને તે રહોડા વિભાગમાં ચાર પાંચ જણા આમ વાહે હાથ રાખીને આમ એકદમ નિષ્ણાંતની ઘોડે માર્ગદર્શન આપતા હોય કે ભજીયામાં ચટણી નાખો ને આમાં આમ કરો ને શાકમાં થોડુંક મીઠું ઓછું એમ. આપણે સંશોધન કર્યું કે એ બધા ફુવા, માસા, મામા વગેરે હોય છે, એને આ કામ સોંપી દે, ભલે એ નિષ્ણાંત ન હોય રહોડાના, પણ આ કામમાં એ માર્ગદર્શન રસોઈયાને આપ્યા રાખે અને એ દરમિયાન લગ્નનું કામ શાંતિથી પતી જાય. અહીંયા કોઈ ખોટા કૂદાકૂદ ન કરે કે ડખા ઊભા ન કરે કે બરાબર. આ ઇલેક્ટ્રિક કારના ચાર્જિંગ માટે આપણા દેશમાં ઘણી બધી જગ્યાએ ચાર્જિંગ પોઈન્ટ મૂક્યા અને એમાં જનરેટર મૂક્યા ડીઝલિયા. તો એલન મસ્ક વિચારે કે ડીઝલ જ વાપરવું તો ઇલેક્ટ્રિક કાર શું કરવા લીધી કે બરાબર. એક્ઝામ દઈને એક છોકરો બહાર નીકળતો તો પ્રોફેસર સાહેબે પૂછ્યું કે કાંઈ કર્યું કે નહીં કે અંદર? તો કે હા, એમ તો હું નાસ્તો કરીને આવ્યો તો કે, પણ તમે કાંઈ નાસ્તા પાણી કરીને આવ્યા હતા કે એમને આવ્યા હો કે? સીસીટીવી કેમેરા આમ સ્થિર હોય તો એકને ડગાવો હતો તો એને ઓલું પંખાનું જે મૂવમેન્ટ આવે ને રોટાવેટર, એ કાઢી લીધું, એ ફિટ કર્યું, એના ઉપર કેમેરો ફિટ કર્યો. ટૂંકમાં India is not for beginners, ટૂંકમાં એક્સ્ટ્રીમ લેવલ લગીને આપણો દેશ વિચારી લઈએ. હવે સીએફએલ લેમ્પ કોઈક ચોરી જતું હતું, લેમ્પમાં જે આગળ આકડીઓ આવે ને એમાં તાળું મારી દીધું હાકર મારી, હવે કોઈ લઈ જાવ ખબર પડે કે બરાબર. પુસ્તક માટે એવું કહેવાય છે કે ખુદ જમીન પર પડી હે લેકિન જો ઇને પઢતે હે વો આસમાન કો છૂ જાતા હે. Thank you, આવજો.